શેડ્યુલ ઉપર આપણે જઈએ. અર્લી બર્ડ્સ માટે સૌથી પહેલાં જે સવારે વહેલા ઉઠતા હોય એમના માટે હું કહું છું. અત્યારે અહીંયા થોડુંક તમને ડિસ્પ્લેમાં એક્સપ્લેન કરીશ, પછી પાછળ આપણે સમરી લખી દઈશું, બરાબર? તો મોર્નિંગવાળા હવે ધ્યાનથી અટેન્ટિવલી જુઓ. નાઇટ રાઇડર્સ જે છે, જે નાઇટમાં વાંચવાવાળા છે, એના પછી નાઇટવાળાનો નંબર આવશે, બરાબર? ચાલો, ડન છે. હવે આપણે ચર્ચા કરવાનું ચાલુ કરીએ. જો મારા મત મુજબ કેટલા કલાકની ઊંઘ લેવી જોઈએ? સૌથી પહેલા તો એ ઇમ્પોર્ટન્ટ છે કે સાહેબ, હું કેટલા કલાક ઊંઘું તો તો મારું કામ થાય. સ્લીપ, જો આઈડિયલ સ્લીપ જે છે છ થી સાત કલાકની હોવી જોઈએ, બરાબર? બધાની બોડી અલગ અલગ હોય. ઊંઘ કેમ જરૂરી છે પહેલા હું તમને કહી દઉં. રોલ ઓફ સ્લીપ, આ બહુ ઇમ્પોર્ટન્ટ બધું વાત કરી રહ્યું છું, ધ્યાનથી સાંભળજો તમે. રોલ ઓફ સ્લીપ, જો તમે ઊંઘશો નહીં તો તકલીફ પડશે. એવું નહીં કે મારા આંખની આજુબાજુ ડાર્ક સર્કલ આવી જશે, એવું નથી, એવું નથી. ડાર્ક સર્કલ is nothing, વાંધો નહીં, મેકઅપ લગાવી દઈશું લો, એવું એ ઇશ્યુ નથી. મેઇન ઇશ્યુ શું છે? તમે ઊંઘશો નહીં ને તો તમે રિચાર્જ નહીં થાવ, બરાબર? આ બધાને સામાન્ય જ્ઞાન ખબર હશે, હેને? લેઝીનેસ થશે, આખા દિવસમાં તમે લેઝી ફરશો, હેને? આળસ આવશે. બીજું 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 જ્યારે તમે વ્યવસ્થિત રીતને ઊંઘો છો, છ થી સાત કલાક જ્યારે તમે ઊંઘો છો ને, તમારું જે બ્રેન છે ને, ધ્યાનથી સાંભળજો બધા, તમારું જે બ્રેન છે ને એ રીવાયરિંગ પ્રોસેસ કરે છે. કઈ પ્રોસેસ કરે છે? રીવાયરિંગ પ્રોસેસ. એટલે કે તમે જે કંઈ પણ આખા દિવસમાં વાંચ્યું હોય ને એ બધું પોતાના મગજમાં એ ફિટ કરે છે. એને નર્વસ સિસ્ટમ હોય ને, ગજબ સિસ્ટમ છે. આખી બોડી અહીંથી ચાલે છે. બ્રેનના રિલેક્સ રહેવું વધારે જરૂરી છે, બરાબર? એટલે છ થી સાત કલાક, મિનિમમ છ કલાક, મેક્સિમમ સાત કલાક ઊંઘવું આ સાયન્ટિસ્ટ લોકો પણ સજેસ્ટ કરે છે. કેમ? કેમ કે તમે જ્યારે વ્યવસ્થિત રીતના ઊંઘો, તમારું બ્રેન રીવાયરિંગ કરે, બધું યાદ રાખતું હોય, હેના? નાઇટમાં કદાચ કોઈએ એવું એક્સપિરિયન્સ કર્યો હશે તો કોમેન્ટ બોક્સમાં તમે મને કહેજો કે જ્યારે તમે રાત્રે વાંચ્યું હશે કાં તો આખા દિવસમાં વાંચ્યું હશે ને, રાત્રે સપનામાં પણ અમુક અમુક એ વાંચવાના પોઈન્ટ્સ આવતા હશે કાં તો કોઈક એવું ઇમેજિનેશન આવતું હશે. જો જેને એવું થયું હશે ને એ લખજો કોમેન્ટ બોક્સમાં, તો મને ખ્યાલ આવે. કેમ કે તમારું જે બ્રેન છે ને એ બહુ જ પાવરફુલ છે સાહેબ. એને રીવાયરિંગ કરવાની કરવા માટે કમસે કમ છ કલાક જોઈએ. હા, એવું નથી કે એક્ઝામના ટાઈમ પર એક બે દિવસ, એકાદ અઠવાડિયા, એકાદ મહિનો આપણે ઓછું ઊંઘી લઈએ છ કલાકથી ચાલે, પણ રોજે આપણે બે ત્રણ કલાક ઊંઘતા હોઈએ, ચાર કલાક ઊંઘતા હોઈએ તો આ રીવાયરિંગ પ્રોસેસ થાય નહીં. એટલે કે એટલે કે જે તમારી મેમરીમાં જે સ્ટોરેજ થવાનું હોય, બરાબર, જે તમારી મેમરીમાં જે તમારું નોલેજ જે સ્ટોર થવાનું હોય ને એમાં થોડી બાધા આવી જાય, એટલે અડધું સ્ટોર થાય, અડધું પછી રહી જાય, અને ના કામની વાતો સ્ટોર થઈ જાય તો કામની વાતો નીકળી જાય. બેટર છે છ થી સાત કલાક ઊંઘવું. તમારે બ્રેનને તમે રીવાયરિંગ કરવા માટે મિનિમમ એને છ કલાક ઊંઘ આપો, બરાબર છે? તમારી બોડીને રિલેક્સ કરવા માટે તમને સાત કલાક આપો એ તમારી ઈચ્છા, પણ મિનિમમ સિક્સ અવર્સ આપણે ઊંઘીશું. ડન છે? ક્લિયર છે બધાને? એટલે જે લોકો બાર વાગે ઊંઘીને એક વાગે ઉઠતા હોય કે તો ચાર જ કલાક ઊંઘતા હોય, ભાઈ પોતાની જોડે તમે શું કહેવાય કે પેલું આટલું બધું સ્ટ્રેસ ના આપશો પોતાને, રિલેક્સ રહો, એકદમ મોજ કરો, બરાબર છે? એના રીવાયરિંગ પ્રોસેસ આપણે બ્રેનને થવા દઈશું. આટલી વાત બધાને ખબર પડી ગઈ છે. કન્ક્લુઝન ડ્રો કરી રહ્યો છું કે સાહેબ મારે ઊંઘવાનું તો છે જ, વધારે મારી જોડે હાર્શ ટ્રીટમેન્ટ નથી કરવાનું, સ્લીપ મારે છ થી સાત કલાકની જોઈએ, બરાબર? ચાલો હવે આપણે આગળ વધી તમારું સ્કેડ્યુલ બનાવીએ. સ્કેડ્યુલ બનાવીએ ફોર અર્લી બર્ડ્સ, જે લોકો વહેલા ઉઠતા હોય. મારા મત મુજબ હું મારા તરફથી કહું છું કે મને કોચિંગ પણ કરવાની છે, મને કમલેશ સરના લાઈવ સેશન પર અટેન્ડ કરવાના છે, તો મારી મેન્સની પણ તૈયારી થશે અને કોચિંગમાં મારા સબ્જેક્ટ પણ પૂરા થશે. એના સિવાય હું સેલ્ફ સ્ટડી કરીશ અને મારું જે સ્ટ્રેટેજી મેં કાલે તમને કીધી હતી એને ફોલો કરીશ. આ બધું જ આવી જશે. હવે તમે જુઓ કેવી રીતના સેટ થાય છે, બરાબર? સવારે પાંચ વાગે ઉઠવાનું છે, બરાબર? એટલે અહીંયા હું વેક અપ લખી દઉં છું. પેલું અલાર્મમાં કે ને વેકઅપ વેકઅપ બડી, એટલે કે સવારે પાંચ વાગે આપણે ઉઠીશું. ત્રણ ત્રણ કલાકના હું સ્લોટ લગાવીશ, ધ્યાન રાખજો બધા જ, કેમ કે એક્ઝામમાં પણ ત્રણ કલાક આપણને મળે છે, તો મારું બ્રેન, મારી બોડી ત્રણ કલાક માટે ટ્રેન થવી જોઈએ, બરાબર છે? એટલે હું ત્રણ ત્રણ કલાકના સ્લોટ લગાવીશ. તો હું પાંચ વાગે જો સ્ટાર્ટ કરું, પહેલો જ સ્લોટ હું લગાવીશ, બિલકુલ ડિસ્ટર્બન્સ નથી, કેમ કે બધા જ સવારે ઊંઘતા હોય, આપણે જાગતા હોઈએ. પાંચ થી આઠ એટલે સ્લોટ નંબર વન. હવે રોલ ઓફ સ્લીપ થઈ ગયું. હું મારો પહેલો સ્લોટ નાખું છું. ફર્સ્ટ સ્લોટ જે છે સવારે પાંચ વાગે હું ઉઠીશ, five A M to eight A M. આ મારો છે સ્લોટ નંબર વન. ત્રણ કલાક ટોટલ અવર મેં કેટલા વાંચ્યા એ પણ હું સાઈડમાં લખી દઉં છું. અહીંયા મેં વાંચ્યા મારા કેટલા કલાક, ત્રણ કલાકની મારી તૈયારી થઈ ગઈ. એવું નથી કે તમે ત્રણ કલાક કન્ટિન્યુઅસ બેઠો, પાંચથી દસ મિનિટની બ્રેક લેજો, દસ મિનિટથી વધારે બ્રેક ના લેતા, બરાબર? ડિપેન્ડ કરે કે કેવી રીતના તમે બ્રેક લો. દોઢ કલાક પછી, એક કલાક પછી, સવા કલાક પછી, તમને મજા આવે એવું કામ કરો. ત્રણ કલાકનો સ્લોટ અહીંયા લાગી ગયો. હવે જ્યારે સવારે આઠ વાગશે ને, સવારે જ્યારે અહીંયા તમે પહોંચી જશો ને, ઓલરેડી તમે ત્રણ કલાક વાંચીને આવ્યા છો. અને જો આ કામ તમે કર્યું હશે, હું દાવાથી કહું છું, જે લોકોએ કર્યું છે એ લોકો એગ્રી પણ કરશે કે સાહેબ કોન્ફિડન્ટ ફીલ કરશો.
સવાર સવારમાં કોન્ફિડન્સ આવશે કે આજે તો ત્રણ કલાક તો વંચાઈ ગયા, હે ને? કોન્ફિડન્સ જ અલગ જ લેવલનો હશે. ટ્રાય કરી જોજો, ટ્રાઈડ એન્ડ ટેસ્ટેડ મેથડ છે, મેં કરેલું છે એટલે હું ગેરંટીથી કહી શકું સાહેબ, ત્રણ કલાક વાંચીને આવ્યા હો ને, અલગ જ વાત હોય, અલગ જ વાત હોય, બરાબર? ચાલો, સો અહીંયા હું ત્રણ કલાકનો પહેલો સ્લોટ મારો ડન થઈ ગયો. હવે હું થાકી ગયો છું, કેમ કે મેં સવારે વહેલા બી ઉઠ્યો છું, બરાબર? ત્રણ કલાક વાંચ્યું પણ છે, બુદ્ધિ એમાં લાગેલી હતી, હંડ્રેડ પર્સન્ટ કોન્સન્ટ્રેશનથી કામ કર્યું છે. હવે હું રેસ્ટ કરીશ, એટલે પછી આવશે સેકન્ડ સ્ટેપ આવશે, હું કરીશ રેસ્ટ અને બીજા જે બીજા જે કામ છે પછી હવે હવે હું નાવા જઈશ, ફ્રેશ થઈશ, નાસ્તો કરીશ, બધું જ જે કામ છે તમે આઠથી સવારે આઠ વાગ્યાથી લઈને બે કલાક તમે બ્રેક લઈ લો દસ વાગ્યા સુધી, દસ વાગ્યા સુધી તમે અહીંયા શું કરી લો, બ્રેક લઈ લો, બરાબર છે? આઠથી દસ અહીંયા તમે જો બ્રેક લેશો, તમારા જે ડેલી કામ છે એ તમારા ડેલી કામ પૂરા થઈ જશે. જસ્ટ એઝ એન એક્ઝામ્પલ હું લખું છું કે બ્રેકફાસ્ટ, આ તમારું બ્રેકફાસ્ટ અહીંયા ડન થઈ જશે, બરાબર? નાવાનું, બ્રેકફાસ્ટ, ફ્રેશ થવાનું બધું થઈ જશે. અને જો હજુ ટાઈમ વધે, વન અવર જેવું વધશે, તો તમે રેસ્ટ કરજો. રેસ્ટ કરજો એટલે નેપ લેજો કાં તો આરામથી બેસજો, રિલેક્સ કરજો, પોતાની બોડીને રિલેક્સ કરજો. કોઈને જીમ જવું હોય, વોક કરવું હોય, જે કરવું હોય અહીંયા કરવાનું, because this is my break time. Done. એટલે સવારના કેટલા વાગ્યા સાહેબ? દસ વાગ્યા. એટલે હવે હું વાંચવા બેસીશ. આ દસ વાગે હું બેસીશ, આટલો ટાઈમ મારો બ્રેકનો થઈ ગયો. હવે હું અહીંયા આવી ગયો છું દસ વાગે. હવે મને ખ્યાલ છે કે કમલેશ સાહેબ અગિયાર વાગે આવે છે, અગિયાર વાગે હું આવીશ લાઈવ. આપણો ટાઈમ ફિક્સ જ છે, અગિયાર વાગે હું આવીશ લાઈવ. એટલે દસ થી અગિયાર હવે કલાક હું શું કરીશ? કલાક હું મારું કરંટ અફેર વાંચીશ, બરાબર છે? કરંટ અફેર વાંચીશ, એનું પણ હું તમને ડિટેલમાં કહી દઉં છું. નંબર થ્રી, દસ વાગ્યાથી લઈને ten A M to eleven A M અહીંયા રોજે જ હું કરંટ અફેરની મેગઝીન કાં તો ન્યૂઝપેપર જે કંઈ પણ હું કરતો હોઉં એ હું કરંટ અફેર વાંચીશ. અને મેં તમને વિડીયોના સ્ટાર્ટ થતાં પહેલાં જ કહી દીધું હતું કે એક કલાકમાં એક કલાકમાં સાહેબ કેટલા પાના વંચાવા જોઈએ? વીસ પાના વંચાવા જોઈએ. હવે તમે મેગઝીનનું પણ જોઈ લો, એક મેગઝીન આવશે, બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત કહેવા જઈ રહ્યો છું, એક મેગઝીન આવશે ઓન એન એવરેજ એની અંદર હંડ્રેડ પેજ હશે. મારે કરંટ અફેર ખાલી એક જ કલાક રોજે વાંચવાનું છે. જો હું રોજ એક કલાક કરંટ અફેર કરીશ તો મારે અહીંયા પાંચ દિવસમાં પાંચ દિવસમાં એક એક કલાક આપીશ, પાંચ દિવસ આપીશ તો પાંચ કલાક વાંચીશ, એટલે કે મારા હંડ્રેડ પેજ કવર થઈ જશે. એટલે કે પાંચ જ દિવસમાં, જો કોઈને વીસ ના વંચાતા હોય, દસ પંદર વંચાતા હોય, તો મેક્સ ટુ મેક્સ એક અઠવાડિયામાં સાત દિવસમાં મારી એક મંથની, આખા મહિનાની મારી મેગેઝિન કવર થઈ જશે. લ્યો, થઈ ગયું. આ મેગઝીનનું કામ બી મેં તમને કીધું હતું કે જોડે જોડે વાંચવાનું છે, થઈ જશે. આવી ગયું, સેટ થઈ ગયું છે. સો એક જ અઠવાડિયામાં મેં તમને થંબ રૂલ બનાવ્યો હતો, one week is equals to one book, બરાબર છે? એના માટે રોજે જ હું પાંચ કલાક રીડિંગ કરીશ, એના પર હું આવી રહ્યો છું. બીજું, one week is equals to one month magazine, બરાબર છે? આ તમે લખી લેજો, બરાબર છે? રોજે જ ખાલી કશું જ નહીં કરવાનું, એક કલાક વાંચવાનું છે, બરાબર છે? કેટલી ઇમ્પોર્ટન્ટ વાત છે આ, તમને કોઈ નહીં કે, બરાબર? અમે બધા અનુભવેલી વાત છે, અનુભવ કરેલી વાત છે, બસ ડિસિપ્લિન રાખવાની વાત છે. ડિસિપ્લિન આવશે એટલે આ બધી જ વાત આવશે, બરાબર છે? I hope આ બધાને ક્લિયર હશે. તો મારી મેગઝીનની પણ ચિંતા નીકળી ગઈ. આઠ અઠવાડિયા છે જનવરી બે હજાર છવ્વીસ સુધી, આઠ મહિનાની કરંટ અફેર પૂરી થઈ જશે આ ટેકનિકથી. બોલો, હવે કરંટ અફેરનું લોડ ગયું? જો વ્યવસ્થિત રીતના તમે સાંભળ્યું હશે તો તમને મજા આવી ગઈ હશે કે સાહેબ, એક એક અઠવાડિયામાં એક એક મહિનાની કરંટ અફેરની મેગઝીન પતી જશે. એટલે કે જો હું આજે પણ કાં તો પહેલી ડિસેમ્બરથી પણ હું ચાલુ કરીશ તો એકત્રીસ જનવરી એકત્રીસ જનવરી બે હજાર છવ્વીસ સુધી જે મને આઠ અઠવાડિયા મળવાના છે, એમાં હું એટ મંથ્સનું કરંટ અફેર વાંચી લઈશ. This will be the confidence. આ છે game changing strategy, game changing schedule, mastery in schedule. આવી રીતને જ કામ થાય વાલા. તમે ઓન પેપર પ્લાનિંગ કરશો તો એકચ્યુઅલીમાં તમને ખબર હશે. હવે મને ખ્યાલ આવી ગયો, હવે મારા માઇન્ડમાં સેટ થઈ ગયું છે કે એક મેગઝીન છે, અઠવાડિયામાં વાંચવાની છે, એક એક કલાક રોજે પતાવવાનું છે. એટલે હવે મગજને ટાર્ગેટ મળી ગયું. જેમ મગજને ટાર્ગેટ મળ્યું કે એક અઠવાડિયાની અંદર એક મહિનાની મેગઝીન પતવી જોઈએ, એટલે ગમે તે કરીને પતાવશે. તમે એને ટાર્ગેટ નથી આપતા, તમે તમારા માઇન્ડમાં એ તમારું ટાર્ગેટ, તમારું ગોલ ફિક્સ નથી કરતા, એટલે તકલીફ પડે છે, એટલે છેલ્લે ગોલ અચીવ નથી થતા. પેન પેપર લઈને બેસવું પડે, વિચારવું પડે, મગજમાં એ વાત નાખવી પડે, તો એ રિયલમાં ફોલો થશે, બરાબર? બોલો, આઈ મજા? This is very very new perspective. સમજો મારી વાતને, બરાબર છે? ચાલો, તો આગળ આપણે વધીએ. એટલે કે એટલે કે અહીંયા હું એક કલાક કરંટ અફેરનું રાખીશ, દિવસમાં એક જ કલાક આપીશ. પછી આવી ગયા અગિયાર, એટલે અગિયારથી એક વાગતા સુધી હું આવીશ તમારી જોડે લાઈવ, બરાબર? અહીંયા હું તમને મેન્સનું કરાવીશ.
અહીંયા હું શું કરીશ? તમને મેન્સનું કરાવીશ. આપણે હાલ એસેની સિરીઝ ચાલુ કરી છે, આવનારા સમયમાં જનરલ સ્ટડીઝની સિરીઝ ચાલુ કરીશું. એટલે જોડે જોડે બસ વધારે મને ટાઈમ ના આપતા, દોઢથી બે કલાક મને રોજે આપી દેજો. એમાં હું તમારું મેન્સ, તમારે કશું નથી કરવાનું, હું જ બધું કરાવીશ અહીંયા આવીને, પણ તમે ખાલી તત્પર રહો, તમે ખાલી ટાઈમ પર આવી જજો. અગિયારથી એક આપણે લાઈવ મળતા રહીશું, બરાબર છે? ચાલો, તો અગિયારથી એક એટલે કે જે મારો સ્લોટ છે એની હું ચર્ચા કરું છું. અહીંયા ફરીથી લખી દઉં છું કે દસ વાગે મારી ટેબલ પર હું બેસી જઈશ. દસથી અગિયાર, દસથી અગિયાર હું એક કલાક વાંચીશ. અહીંયા હું વાંચીશ કરંટ અફેર, બરાબર છે? પછી અગિયાર વાગે હું આવી જઈશ લાઈવ, અગિયારથી એક વાગતા સુધી અહીંયા આપણે આવી જઈશું લાઈવ. એટલે આ થયા મારા બે કલાક. અહીંયા આપણે વિગતવાર ચર્ચા કરીશું મેન્સની, બરાબર? એટલે જો હું જોડી લઉં, ત્રણ કલાકનો મારો સ્લોટ થઈ ગયો છે, તો આ થઈ ગયા મારા ત્રણ કલાક. આ થઈ ગયો મારો સ્લોટ નંબર બીજો, સ્લોટ નંબર બીજો. ઓલરેડી તમે છ કલાક ભણી ચૂક્યા છો, હે ના? ઓલરેડી તમે છ કલાક ભણી ચૂક્યા છો. હવે તમારી આવશે એક એક વાગે. અહીંયા તમે તમને લખી દઉં છું, બપોરે એક વાગ્યા. આટલી મહેનત કરી છે, છ કલાક વાંચ્યું છે, હવે લાગશે ભૂખ, હે ના? હવે લાગશે ભૂખ. તો હું તમને બે કલાક બ્રેક આપીશ. અહીંયા હું તમને ફરીથી બે કલાક બ્રેક આપીશ. અહીંયા તમે તમારું લંચ કરી લ્યો, બરાબર છે? કોઈને ટીવી જોવી હોય, નેટફ્લિક્સ જોવું હોય, જે કરવું હોય, તમારો બ્રેકનો સમય છે. હું તો કહી દઈશ કે ભાઈ તમે રેસ્ટ લો, કાયદેસર સૂઈ જજો, ખાઈને આરામથી દોઢ કલાક સૂઈ જજો. અડધો કલાકમાં ખાઈ લેવાનું, દોઢ કલાક સૂઈ લેવાનું, પાવરફુલ નેપ અહીંયા લઈ લેવાની. તકલીફ અહીંયા એ આવે છે કે જ્યારે આપણે ઊંઘવા જઈએ, એકથી ત્રણ આપણે ઊંઘવા જઈએ, એકથી પાંચ ક્યારે થઈ જાય આપણને ખબર નથી પડતી. That is nothing but that is nothing but lack of discipline. That is nothing but lack of discipline, બરાબર? કાં તો આપણે કહી શકીએ આવું ફોલો કેમ નથી થતું? Because of lack of motivation. Internal motivation નથી, કાં તો ડિસિપ્લિન નથી, કાં તો જીવનમાં એટલા બધા ઇશ્યુઝ છે કે આ વાત મગજમાં આવતી જ નથી. આ ત્રણ ઇશ્યુના લીધે આપણે શેડ્યુલ ફોલો નથી કરી શકતા, બરાબર છે? But we don't want to take nap. The nap is necessary because જો તમે અહીંયા નેપ નહીં લો, જો તમે અહીંયા રેસ્ટ નહીં કરો, તમે અહીંયા થાકી જશો, અહીંયા બેટરી ડાઉન થઈ જશે, કેમ કે ઓલરેડી તમે છ કલાક વાંચી ચૂક્યા છો.
સિક્સ સેવનનું રીડિંગ છે અને પછી તમારે કોચિંગ પણ જવાની છે, બરાબર છે? ચાલો, સો આપણે એક થી ત્રણ અહીંયા આપણે રાખ્યું છે બ્રેકનો સમય, એટલે એક થી ત્રણ સુધી હું આવી ગયો છું, અહીં સુધી મારી બ્રેક થશે, બરાબર? હવે વેબ સંકુલમાં હું ત્રણ થી છ ઓફલાઈન લેક્ચર લઉં છું. તમારે અહીંયા આવવું હોય તો તમે અહીંયા આવો, જ્યાં પણ તમે જતા હોય ત્રણ કલાક હું કોચિંગના મૂકી દઉં છું, થ્રી અવર્સ ઓફ કોચિંગ. એટલે આ મારો સ્ટડી સ્લોટ જ છે ને, આ મારો ત્રીજો સ્લોટ છે. તમારી જો આ હું મારા મતે સ્ટ્રેટેજી કહું છું, સ્કેડ્યુલ કહું છું, તમને આમાં જે પ્લસ માઇનસ કરવું હોય, અંતે આંકડો દસ થી અગિયાર કલાક આવવો જોઈએ. કેવી રીતના આવશે હવે તમે જોતા રહેજો. આપણે અહીંયા એક થી ત્રણની વાત કરી હતી, અહીંયા જ લખી દઉં છું, બપોરે ત્રણ વાગે થ્રી ટુ સિક્સ. અમે પણ ક્લાસીસનું ટાઈમ એ રીતના જ રાખતા હોઈએ છીએ કે ત્રણ કલાક મળે, કેમ કે પરીક્ષામાં બી ત્રણ કલાક હોય છે, બરાબર? એટલે ત્રણ કલાકની કોચિંગ અમે તો રાખીએ છીએ, બરાબર? થ્રી અવર્સ. તો આ આવી ગયો મારો સ્લોટ નંબર થ્રી, ડન છે. ત્રણ સ્લોટ થઈ ગયા છે મારા, નવ કલાક થઈ ગયા છે. સાંજે છ વાગતા મારા nine hours of study almost થઈ ગયા છે. હજુ તો સાહેબ મારી જોડે બહુ ટાઈમ છે, બરાબર છે? સો હું હવે આવી જઈશ છ વાગ્યા પછી. હવે છ વાગ્યા પછી તમે ઘરે જશો, કોચિંગ કરી લીધી છે, કાં તો કોઈ સેલ્ફ સ્ટડી કરતું હોય તો એના માટે સ્લોટ છે જ આ ત્રણથી છ સ્લોટ થ્રી. લાઇબ્રેરીમાં તમે વાંચતા હોય, તમે તમે સેલ્ફ સ્ટડી કરતા હોય તો સ્લોટ થ્રી તમારા માટે છે, કોચિંગ કરતા હોય તો એના માટે છે. ભણવામાં તો સ્ટડીમાં તો ગણવામાં આવશે જ ને સાહેબ, હે ને? હવે છ વાગે તમે ફ્રી પડશો, ક્લાસીસમાંથી છૂટશો, કાં તો જો સેલ્ફ સ્ટડી કરતા હોય, લાઇબ્રેરીમાં વાંચતા હોય તો બ્રેક લેજો. Six to eight, six to eight P M અહીંયા હું લઈ લઈશ, કાયદેસર બ્રેક લઈ લઈશ, બરાબર? મને ભૂખ લાગશે તો હું સ્નેક્સ કરીશ, મને મારા મિત્રોની યાદ આવશે. આ ટાઈમ છે બકુડી ચકુડી મકુડી જોડે વાત કરવાનો, કેમ કે મને મારું માઇન્ડ ફ્રેશ કરવું છે. જેવી રીતને જેને માઇન્ડ ફ્રેશ કરવું હોય તમે કરો, કોઈ ઇશ્યુ નથી, બરાબર છે? વિડીયો કોલ કરવો હોય, ફોન કરવો હોય, કોઈની પર ચાની તપરી પર બેસી જવું હોય, બેસો, તમારો જ ટાઈમ છે, બેસો, નાસ્તો વાસ્તો કરો, ખુશ થાઓ, મોજ કરો, હેને? કોઈને બગીચામાં ફરવા જવું હોય જાઓ, પણ પછી ઘરે જઈને જમી લો તમે, હે ને? એટલે કે હું મારું કરી લઈશ ડિનર, બરાબર? આઠ વાગતા, કોઈને નવ વાગતા રાખવું હોય તો અહીંયા તમને છૂટ છે સાહેબ, લો નવ લખી દઉં છું, એકદમ રિલેક્સ જાઓ નવ વાગ્યા સુધી. તો અહીંયા તમે સાંજે સાંજે નાસ્તો કરી લો, પાણીપુરી ખાઈ લો, જે ખાવું હોય તમારે, પછી ડિનર કરી લો આઠથી નવ. તમે નવ વાગ્યા પછી હું મારો છેલ્લો દિવસનો હું સ્લોટ મારીશ, અને આ છેલ્લો સ્લોટ હશે આખા દિવસનો, નાઇન ટુ ઇલેવન.
Nine to eleven P M. અહીંયા હું ટુ અવર્સનો મને બીજો સ્લોટ મળશે, બરાબર છે? હજુ મેં તમને એ નથી કીધું કે સવારે વહેલા ઉઠીને શું કરો, છેલ્લે રાત્રે શું કરો, વચ્ચે મેં કરંટ અફેરનું કહી દીધું, બરાબર? હવે આ મારો આવી ગયો સ્લોટ નંબર ફોર, ચોથો સ્લોટ આવી ગયો છે, બે કલાકનો સ્લોટ આવી ગયો છે. તમે જોતા હોય તો નવથી અગિયારનો આ સ્લોટ છે, જેમાં મેં કશું લખ્યું નથી. વચ્ચે કરંટ અફેર ક્લાસીસની મેં ચર્ચા કરી દીધી છે અને સવારનો જે સ્લોટ છે અહીંયા પણ મેં કશું લખ્યું નથી. હવે અહીંયા મારી જે મેં તમને ગઈકાલે સ્ટ્રેટેજી કીધી હતી એની જોડે હું અલાઇન કરું છું. મેં તમને કીધું હતું બે અઠવાડિયામાં બુક વાંચવાની છે. જોઈ લો સાહેબ, તમારી સામે જ છે, તમારી સામે જ છે. This is the perfect schedule. અહીં તમને મેં ત્રણ કલાક આપ્યા છે, બરાબર છે? અહીં તમે વાંચો, બુક વાંચો, જે મેં તમને સ્ટ્રેટેજી કીધી છે. સવારે ઉઠીને બુક વાંચો, ત્રણ કલાક છે એટલે એક કલાકના વીસ પાના, that means કે સાહીઠ પાના હું વાંચી જ લઈશ. સવારે જ સાહીઠ પાના વાંચી લઈશ અને છેલ્લા જે ચાલીસ પાના છે, બે કલાક હજુ મારી જોડે છે, અહીંયા પણ હું બુક રીડિંગ કરીશ. અહીંયા હું બુક રીડિંગ કરીશ. ચાલીસ પાના મારા અહીંયા થઈ ગયા, એટલે કે હવે મારો દિવસ એન્ડ થયો. અગિયારથી રાત્રે અગિયાર વાગ્યાથી લઈને સવારે પાંચ વાગ્યા સુધી, બરાબર છે, મને આરામથી મને છ કલાક મળી ગયા છે. અહીંયા હું નિંદર કરીશ, એટલે કે અહીંયા હું મારી રેસ્ટ કરીશ. સિક્સ અવર્સ ઓફ સ્લીપ મને મળી જશે, બરાબર છે? અને જો તમે દિવસનું કેલ્ક્યુલેશન કરતા હોય તો તમારી બુક રીડિંગ થઈ ગઈ છે, તમારું કરંટ અફેર થઈ ગયું છે, તમારી ક્લાસીસ એ પણ થઈ ગઈ છે. ડન છે? પરફેક્ટ સ્ટ્રેટેજી છે આ મારા મત મુજબ. કલાકો તમારે ગણવા હોય અહીંયા તમે ગણી શકો કે સવારે હું ઉઠ્યો ત્રણ કલાક, સ્લોટ નંબર વન. અહીંયા આપણે લખતા જઈએ છીએ સવારના આપણે કેટલા કલાક છે. સવારના અહીંયા લખી દઉં છું કે ત્રણ કલાક છે. પછી એટલે પાંચથી આઠ, ફાઈવ ટુ એટ, ત્રણ કલાક થયા. બીજું પછી હું ક્યારે કરીશ? દસથી દસથી એક છે current affair plus live, ten to one, આ બીજો સ્લોટ. પછી ક્લાસીસનું છે થ્રી ટુ સિક્સ, આ ત્રીજો સ્લોટ, નવ કલાક થયા. પછી નવથી અગિયાર, આ બીજો સ્લોટ. ગણો ભાઈ કેટલા થાય છે? ત્રણ ત્રણ ત્રણ, નવ અને બે, અગિયાર કલાક તમે વાંચી લીધું છે. એનથી વધારે તમે નહીં વાંચી શકો, એનથી વધારે તમે નહીં વાંચી શકો. અગિયાર કલાકનું મેં તમને સ્કેડ્યુલ કીધું. મારી જે મેં તમને સ્ટ્રેટેજી કીધી એની જોડે પરફેક્ટલી એલાઇન થઈ જાય છે. તમારું કરંટ અફેર પૂરું, તમારી બુક રીડિંગ પૂરી, તમારું ક્લાસીસ પૂરું, તમારા સ્નેક્સ, તમારે લંચ, તમારા ડિનર, તમારા ભાઈબંધો, તમારું ઘર, બધું જ આવી જશે. સો આનાથી વધારે બેસ્ટ સ્ટ્રેટેજી મારા હિસાબથી હું ન બનાવી શકું. તમે બનાવી શકતા હોય તો આમાં સુધારા વધારા પોતાના રીતે કરવો, બરાબર? એટલે આ અગિયાર કલાકનું મેં તમને હિસાબ કિતાબ આપી દીધું છે, બરાબર છે? ખબર પડી ગઈ હોય, ગમ્યું હોય તો યસ કરી દેજો.